નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
સમસ્ત મુસ્લિમ સમાજ મહેસાણા દ્વારા આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મહેસાણા ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એકસો વીસ જેટલી રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી હતી. મહેસાણામાં આવેલા પ્રાથમિક કુમાર શાળા નંબર એક, હેદરી ચોક, મહેસાણા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Maniba Multi Specialist Hospital, The Surgery Cooperative Credit Society Limited મહેસાણાના સહયોગથી રક્તદાતાઓને સપ્રેમ ભેટ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સર્જરી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના અગ્રણીઓ દૌલતખાન પઠાણ તથા મણિમા હોસ્પિટલ તરફથી સમીરભાઈ સિદ્દીકે પ્રેરક હાજરી આપી હતી. આ કેમ્પમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ બ્લડ ડોનેટ કરી ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પના આયોજન માટે સમસ્ત મુસ્લિમ સમાજ મહેસાણા વતી ઇરફાન પઠાણ, બાબાખાન બાબી, યુનુસભાઈ શેખ, ઇબ્રાહીમ શહેરાભાઈ સિંધી, એજાજભાઈ કુરેશી હાજર રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજરોજ અમારે આ કન્યા શાળાની અંદર, મહેસાણાની અંદર મુસ્લિમ સમાજ તરફથી બ્લડ બેંકનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. દર વર્ષે અમે મુસ્લિમ સમાજ તરફથી બ્લડ કેમ્પનો કાર્યક્રમ કરીએ છીએ અને આશરે સો જેટલી બોટલ અમે ડોનેટ કરી આપીએ છીએ. આજે પણ અમારે મણિમા હોસ્પિટલ અને સંજરી ક્રેડિટ સોસાયટીના સૌજન્યથી દરેક ડોનરને દસ લીટરનું કુલર આપી અને મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ મિક્સ ભેગા થઈને એક એકતાનું ઉદાહરણ પૂરું પાડીને દરેકે સો બોટલ જેટલી બ્લડ ડોનેટ કરેલ છે અને આજે પણ અત્યારે હાલ પણ બ્લડ ડોનેટ આપવાનું કામ ચાલુ છે, પૂરું પાડેલ છે. ધીરે ધીરે મુસ્લિમ સમાજ પણ બ્લડ ડોનેટ તરફ આપવામાં આવે છે. આ મુસ્લિમ સમાજનો ઓછામાં ઓછો મહેસાણા ખાતે અગિયાર દસથી અગિયારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. એક વખત અમે ત્રણસો ડોલર ત્રણસો જેટલી બોટલો ડોનેટ પણ અમે કરી છે. દર વર્ષે અમે સો જેટલી બોટલો કાયમ બ્લડ બેંકને ડોનેટ કરીને આપીએ છીએ.
अ, आज ये जो ब्लड डोनेशन कैंप का अ, प्रोग्राम किया है, जो हमने देखा है यहाँ पे अ, मुस्लिम अ, समस्त मुस्लिम समाज महसाणा, तो वॉलंटियर्स ने काफ़ी अच्छा यहाँ पे सहयोग दिया है और उस तरीके से जो अ, बाकी पूरा रेस्पॉन्स का पूरे महसाणा से सभी अ, वर्ग से लोगों ने इसको सक्सेसफुल बनाया है और ऑलमोस्ट हंड्रेड तक अभी ब्लड डोनेशन कैंप हो गया है। और हम लोग एज अ जो मणिमा मल्टी स्पेशलिटी हॉस्पिटल का स्टाफ है, यहाँ पे हम लोग सेवा दे रहे हैं और इसको और भी आगे ले जाए, हमारा यही ध्येय है।